હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું કંકુના નવા પ્રમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે જોશી પરિવારમાં નવરાત્રિના હવન પછી જે મહારાજ એટલે કે જે ગુરુજી આવે છે જોશી પરિવારના, એ કહે છે કે આ હવન સમાપ્ત થયા પછી કંકુએ અને સ્ત્રીએ બંને ફેરા ફરવા પડશે ને ફેરા ફરતી વખતે કંકુ પડી જાય છે. તો ગુરુજી કહે છે કે આ તો સૌથી મોટું અપશકુન, આના કરતાં બીજું કોઈ નથી. તો હવે શ્રી એને કંકુને ઉચકીને ફેરા ફરે છે. તો શું આ વિધિ સાથે કંકુ અને સ્ત્રીનો સંબંધ થઈ ગયો પાકો? શું આ બંને વચ્ચે પ્રેમની શરૂઆત થશે કે પછી કોઈ નવું વિઘ્ન પાછું આ બંનેને અલગ કરશે? આ બધું આપણને આવતા એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો કંકુ રંગ પારકો, બની રહો અમારી સાથે. ચેનલને કરો સબસ્ક્રાઈબ આવા જ અવનવા વિડીયો માટે. કલર્સ ગુજરાતીની બધી અપડેટો મારી ચેનલ પર તમને મળી જશે. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે બની રહો. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. Thanks for watching the video.